તડકો લાગ્યો, અડી ગયો, અડી ગયો. પણ મૂકી દેવા ડોહાને.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. સામે રહ્યો તે ફરજો છે.
આ ફરજો જો થઈ ગયો વરસાદનો, ઓવણી દતાળ ને બધું પૂરું થઈ ગયું લાગે.
પતરા લાવ્યા એમ ને ચંદુભાઈ? ફરજાની તો દઈ નાખી. વરસાદ કઈ આવો હોય તો ને સર. શું થયું સંધુભાઈ? હે, આ શું થયું?
આ ભાઈ બધું પવન નો આ વરસાદ આવ્યો તો વીંટોળા જેવું કંઈક આવ્યું તો આ બધું ઉડાડી નાખ્યું અમારું. આ બધું ફરજો બરજો બધું.
એંગલ લઈ લો ને પેલા, બીજું શું કરશું? આગળ પછી ટ્રેક્ટર આગળ લઈ લો,
લે આ લે આ લે આ લે, એમ ઊંચું ઊંચું થઈ જાય છે ને, વૈસે કરી જા.
જવા દો. હાલો,
આ એંગલું બહુ વધી ગયું છે.
લે તું આમ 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 લે ભલે કરી છે એને હવે.
કાક વરસાદે પતે ઠોકી, કાકા આ ઠોકી કે બસ ત્યાં મૂકી દે ને.
સાઈડમાંથી લઈને મૂકી દો ને એટલે થઈ ગયું બીજું.
ચાલો લઈ લે. સાઠ ફૂટનો ફરજો હતો, દસ ફૂટનો કરી નાખ્યો. અહીંયા હતો ને થાંભલા બધા પાડી દીધા જો અહીંયા ખેતરમાં.
હાલો હવે પતરા ઉતારે છે. ભલે.
નિરાંતે લેવું પડે.
બધી બાજુ આ બાજુ લેવાય.
નીકળી આગળ બે છે ને, બે ગણો.
મહેમાન
આને કાંક ઉડાડ્યું ધીરુભાઈ.
પાપ કર્યું મારી
આ કાંક આપને ભેગા કરશે એવું લાગે છે.
થઈ જાય. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ રે એક નો તડકો લાગ્યો, અડી ગયો, અડી ગયો. પણ મૂકી દેવા ડોહાને.
તમારે કોણ થોડું છે?
આયુડું ઈ છે.
હાલે કે બેલો આખું લે આખું.
શું આપતું લેવાય?
ના ના ના, લે લે, ઓહો ઓહો, એમ
હા હો, બેલો કે હવે ઝીણું એવું છે.
એને મત ગઈ.
શું કરે બેલો લે ને ભાઈ,
એને એમ લેતા આવડે.
ચડાવું. હાલ હાલ હા, વાહણો લઈ લે. અહીંયા શું કરશે?
આ ક્યાં પડી હતી પૂછી દેવો આવડો. આ
ઈ રોડ ના ઓલા કાંઠે.
મેં કીધું હમ
રોડના ઓલા કાંઠે ટીટ વહી ગઈ.
ઉપાડી લેવા જમીનમાંથી. ઓલા છેડે મૂકી દે.
ઉપાડી લે તો ભંગારમાં જવા દેવાનું.
હું ભંગારમાં થોડા આવે, ગમે ત્યાં સાયો કરવા થાય.
તો વીણવા જવાને.
કાગળિયું નાખો એ કરતા થાય.
હા ભાઈ, ક્યાં તમે અંદર ઘર જણી આટા મારું પતરા ભેગા કર્યા, તાર માથે ચડી ગયા હતા.
એ સંધુભાઈ, તું બેલા ઉપાડવા જશો ને?
ત્યાં સંદૂક ચડાવ્યો તઈ. તારમાં ચડ્યા.
કા તારે શું છે?
કા તે હાલ ઉપાડવા.
આ તો કાઢવાનું છે, કાંઈ બે નથી. આ તો લઈ જાય છે, સણવાનું ચાલુ કરવાનું ગોબર પછી.
ઓલું લઈ લે બેલો.
Aing
હજી ઓલા છેડામાંથી એક નાખી ગયો.
હેઠું પડી બહાર પડી નહીં દે.
લંગડ પર.
કઈ નીકળ્યું, કઈ નીકળ્યું.
ખેતી કરશે.
તમે કહેતા હતા ને એક બઢાળો કે કર્યું, ઓલું કર્યું હોત તો સારું હોત.
પટાળ્યું, હવે પટાળ્યું કરી નાખી મારી કાઢ નાખવા મજા આવી ગયો.
કે કે નાનો થોડુંક મળી ગયો આમ કર્યું એટલે
એ કામ કરે, હાવ પાડ નાખો.
થાંભલો માથે ન ગયો તો સારું કર્યું.
આ ઈ રહી ગયું.
તો ભંગારમાં જવા દે દે. એની માથે જ એની મારી છે.
એને જ કરી છે.
એને એને જ કીધું.
પેલા ધ્યાન રાખો.